નમસ્કાર મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ મિત્રો માં આશાપુરાના મંદિરે, માતાના મઢે, અને આપણે તમને આજે દર્શન કરાવશું આશાપુરા માતાજીના મંદિરે. મિત્રો જો પદયાત્રાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને આપણે રાત્રે જ અહીંયા માતાના મઢે પહોંચી ગયા હતા, તો આપણે રાત્રે વિડીયો નહોતો બનાવ્યો, આપણે દિવસના વિડીયો બનાવ્યો છે ને હવે આપણે તમને માતાના મઢે દર્શન કરાવશું કેવી રીતે મિત્રો જો અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. જો સરસ મજાનું મિત્રો જો બંને બાજુ આવી રીતે પાર્કિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો ઉપર પણ મિત્રો તમે જોઈ શકશો, જો પાછળ ત્યાં પણ મિત્રો પાર્કિંગ છે. આની પાછળ મિત્રો ટ્રક જોઈ રહ્યો છે, તે પણ સરસ મજાનું પાર્કિંગ છે. જો આપણે મંદિરની નજીક આવી ગયા છીએ અત્યારે લગભગ પદયાત્રાના જે પદયાત્રીઓ હોય મિત્રો તે હજી પહોંચ્યા નથી, કારણ કે હજી ત્રણ દિવસની વાર છે. આપણે અગાઉ માતાના મઢે પહોંચી ગયા છીએ ને તમને માતાના મઢે દર્શન કરાવશું સરસ મજાના. જો મિત્રો આવી રીતે ઘણી જગ્યાએ મિત્રો જો માતાજીની પ્રસાદી મળતી હોય છે. હાલો કિશોરભાઈ, જો મિત્રો આપણે જઈ રહ્યા છીએ માતાજીના મંદિર તરફ અને આપણે પહોંચી ગયા માતાના મઢે. જો આવી રીતે સરસ મજાની મિત્રો જો માતાજીના મંદિર તરફ જતી બજાર અત્યારે આપણને દેખાઈ રહી છે. જો તો આપણે સીધા મંદિરે જશું ને તમને મંદિરે દર્શન કરાવશું. જો સરસ મજાની પ્રસાદી માતાજીને અહીંયા મળતી હોય છે. શું છે દાદા પેંડાના શું છે? માવાના પેંડા 100 રૂપિયાના 250 પેંડા છે મિત્રો. જો માતાના મઢે અત્યારે જો સૌથી ફેમસ પેંડા અહીંયા વખણાતા હોય છે ને આપણને તમને દેખાડી રહ્યા છે મિત્રો. જો આપણે પહોંચી ગયા છે મિત્રો જો માતાના મંદિરના પરિસરની નજીક, અને અત્યારે તો સવારમાં ટ્રાફિક ઓછું છે એટલે આપણે લગભગ સીધા જ માતાજીના મંદિરના દર્શન કરશું. અને હજી 2 જ દિવસમાં મિત્રો જો અહીંયા સરસ મજાના માંડવા નાખી દેવામાં આવશે, કારણ કે હજી પદયાત્રાને નોરતાને પહેલાં નોરતાને 3-4 દિવસની વાર છે. જો આપણે માતાજીને આપણે મેન ગેટના આપણે દર્શન કરી રહ્યા છીએ આશાપુરા માતાજીના. અને આપણે ગયા વિડીયોમાં પણ મિત્રો તમને જે સ્તંભ દેખાડ્યો હતો એ આ જોઈ શકો છો, વિજય સ્તંભ એવું કંઈક નામ છે. એમાં બધા માતાજીના આપણને દર્શન આ સ્તંભ પાસે થતા હોય છે લગભગ. જો તો હવે આપણે સીધા મિત્રો માતાજીના મંદિરે દર્શન કરવા જાશું.
100 રૂપિયા વધારે.
જો મિત્રો તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, આપણે જે તમને આશાપુરા માતાજીના મંદિરના દર્શન કરાવશું. તો ચાલો મિત્રો હવે આપણે માં આશાપુરાના દર્શન કરશું ને આપણે જાશું ધીમે ધીમે મંદિરની અંદર. મિત્રો જો સરસ મજાની મિત્રો જો વ્યવસ્થા અત્યારે માતાજીના મઢે થઈ રહી છે. જો મિત્રો અત્યારે મંડપ નખાર્યા છે. જે પદયાત્રાને મિત્રો લગભગ 3-4 દિવસની વાર છે, ત્યાં જ સરસ મજાનું મિત્રો જો આપણને આયોજન અત્યારે આપણને માતાના મઢે જોવા મળી રહ્યું છે. 2થી 3 દિવસમાં જ મિત્રો સંપૂર્ણ તૈયારી એવા માતાના મઢે પૂર્ણ થઈ રહી છે. આપણે જો આ સામે તમે જે જોઈ રહ્યા છો તે માતાજીનું મંદિર છે, આશાપુરા માતાજીનું મંદિર છે. ગયા વિડીયોમાં મિત્રો મેં તમને દેખાડ્યું હતું કે આપણે પેલા ગેટેથી એન્ટ્રી કરી હતી અને આવી રીતે જ સીધે સીધા આપણે માતાજીના મંદિરે દર્શન કરવા આવતા હોય છે અને સીધા બેરીકેડથી મિત્રો તમને માતાજીના મંદિરે દર્શન થતા હોય છે. તો આપણે નજીક જશું ને તમને મંદિરે દર્શન કરાવશું. જો અંદર શૂટિંગ કરવાની અલાઉડ હશે તો તે પણ આપણે માતાજીને તમને દર્શન કરાવશું. અત્યારે આપણને સરસ મજાની મિત્રો જો તૈયારી જોવા મળી રહી છે માતાના મઢે. હવે આપણે મિત્રો રસ્તામાં જે સરસ મજાના મોટા મોટા ભવ્ય કેમ્પો આવતા હોય છે તેની અગાઉ આના પછીના વિડીયોમાં દેખાડશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જો સરસ સેવાભાવી ભાવી માણસો આપણા માતાના મઢે સરસ મજાનું કામ કરી રહ્યા છે અને તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. જો આપણે આવી ગયા છીએ મિત્રો જો આશાપુરા માતાજીના મંદિરે. જો અહીંયાથી તમને જો સ્ક્રીન ઉપર દેખાશે કે માતાજીના દર્શન થાય છે. જો અંદર તો મિત્રો લગભગ શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે અંદરથી તો શૂટિંગ કરીને નહીં તમને દેખાડી શકીએ, પણ આપણે ભવ્ય માતાજીના દર્શન તમને જરૂર કરાવશું. જો કેવડી બધી દર્શનાર્થીઓની લાઈન છે અત્યારે. જો માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો, આ સાઈડનો જે ગેટ છે ત્યાંથી દર્શન કરવા બધા અંદર પહોંચી રહ્યા છે. મેઇન ગેટ જો મિત્રો સામે છે પાછળની બાજુ, તો તે બાજુ પણ મિત્રો તમને દેખાડશું. આ બાજુથી લગભગ મેઇન ગેટ છે અને આ બાજુ રસોઈ, આ આખો રસોડા વિભાગ છે, પ્રસાદી ઘર છે. તમે જે પાછળ જોઈ રહ્યા છો સામે પણ મિત્રો જો બોર્ડમાં લખેલું છે રસોઈ વિભાગ. તો અહીંયાથી આપણને સરસ માતાજીના દર્શન પણ થશે એવું આપણને જણાઈ રહ્યું છે. આ બહાર નીકળવાનો રસ્તો છે. તો લાઈન જુઓ મિત્રો, લગભગ આ 3થી 4 દિવસના દ્રશ્યો આપણે મિત્રો તમને દેખાડી રહ્યા છીએ. માતાજીના મઢે મા આશાપુરા દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ. જો મિત્રો ભવ્યથી અતિ ભવ્ય માતાજીનું મંદિર છે. તો આપણે મિત્રો થોડી વાર આપણે અંદર જશું ને તમને માતાજીના પણ ભવ્ય દર્શન કરાવશું. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો.
પહેલા નોરતાને મિત્રો નવરાત્રીને મિત્રો હજી 2-3 દિવસની વાર છે, ત્યાં જ તમે જોઈ શકો છો મિત્રો જો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓને પદયાત્રીઓ મિત્રો જો અત્યારે માતાના મઢે દર્શન કરવા પહોંચી ગયા છે. તમે વાંચી છે મિત્રો ગેટથી લાઈન જોઈ શકો છો અત્યારે કે માતાના મઢે પદયાત્રીઓ જે જઈ રહ્યા છે તેની લાઈન કેવડી મોટી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને આપણે પહોંચી ગયા છીએ માતાના મઢે દર્શન કરવા માટે. તો તમને પણ મિત્રો સરસ મજાના દર્શન કરાવ્યા ને હવે આપણે જઈશું મિત્રો માતાના મઢની જે બજાર છે, જે ચાચર કુંડ આવેલો છે તે બાજુ જઈશું અને સરસ મજાના આપણે ભવ્ય દર્શન કરાવ્યા અને ભવ્યથી અતિ ભવ્ય તૈયારી પણ પાછળ મિત્રો તમે જોઈ શકો છો ચાલી રહી છે. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. આખું મંદિર પરિસર મિત્રો સીસીટીવી કેમેરાથી મિત્રો સજ્જ છે અને આ આપણે પૂર્વ તૈયારીઓ મિત્રો માતાના મઢે તમને દેખાડી રહ્યા છે મિત્રો. જો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે આ ગેટ જોઈ રહ્યા છીએ તે કાર્યાલય છે અને ભાઈઓ તથા બહેનો માટે સરસ મજાની મિત્રો જો નાહવાની વ્યવસ્થા કરી નાખવામાં આવી છે. સામે મિત્રો તમે જે શૌચાલય જોઈ શકો છો અને નાવા રહેવા માટેના પણ બાથરૂમ પણ છે. અને હવે આપણે જઈશું મિત્રો આ ગેટથી બહાર નીકળીને જે માતાના મઢની જે બજાર છે તે તમને દેખાડશું. જો મિત્રો આ બીજો એન્ટ્રી ગેટ છે જે પાછળની સાઈડથી અંદર આવતો હોય છે. જો મિત્રો બજારમાં પણ સરસ મજાના મિત્રો જો માંડવા નાખી દેવામાં આવ્યા છે. જો મિત્રો સરસ મજાની મિત્રો જો સાફ સફાઈ અત્યારે ચોખાઈ થઈ રહી છે અને માતાજી હિંગળાજ માના મિત્રો આપણે દર્શન થાય છે. તો આપણે પેલા બજારમાં તમને દેખાડશું કે કેવું સરસ મજાનું મિત્રો જો ડેકોરેશન કરવામાં આવ્યું છે અને એકદમ ચોખ્ખાઈ સાથે મિત્રો જો માતાના મઢની પદયાત્રાની તૈયારીઓ થઈ રહી છે પૂરજોશમાં. તો આપણે આગળ જશું ને તમને બજારના પણ દર્શન કરાવશું અને પછી તમને જો હિંગળાજ માતાજીને પણ મિત્રો દર્શન કરાવશું. તો આપણે ધીમે ધીમે આગળ વધશું, તમને દેખાડશું મિત્રો જો બજારમાં રોનક કેવી છે. આ કચ્છના જે સ્પેશિયલ પેડા મિત્રો વખણાય છે તે આપણને માતાના મઢે જોવા મળતા હોય છે મિત્રો, જો તમે જોઈ શકો છો. આવી રીતે મિત્રો અલગ અલગ જગ્યાએ લાઈવ માતાના મઢે પેંડા વખણાતા હોય છે તે બનતા હોય છે. જો મિત્રો આ બજારની ચોખાઈ જો આ મેઇન બજાર જ છે માતાના મઢે જતા હોય ત્યારે. અત્યારે આપણને સરસ મજાનું મિત્રો જો આયોજન જોવા મળી રહ્યું છે અને બજારમાં પણ મિત્રો સરસ મજાની ચહલ પહલ આપણને દેખાઈ રહી છે મિત્રો. જો માતાના મઢમાં જે મિત્રો પેંડા વેચાતા હોય છે માવાના તે ખૂબ જ ફેમસ છે માતાના મઢની બજારમાં. સરસ મજાની બજાર અત્યારે આપણને દેખાઈ રહી છે અને માણસોનું ટ્રાફિક પણ મિત્રો જો જોઈ શકો છો સરસ મજાનું છે. જો દોલતપુરના મિત્રો પ્રખ્યાત પેંડા એવું અહીંયા લખેલું છે. જો શું ભાવ છે ભાઈ પેંડાનો?
હે?
પેંડાનો શું ભાવ છે?
100 ના 250, 200 ના 250, 400 કિલો.
400ના કિલો બધાય. જો મિત્રો તમે જેટલા પણ માવાના પેંડા જોઈ શકો છો તે 400 રૂપિયાના કિલો છે. અને માતાના મઢે આ ફેમસ જગ્યા છે જ્યાં સ્પેશિયલ પેંડા વેચાતા હોય છે અને તમને દુકાન પણ દેખાડી દઉં મિત્રો.
પેડા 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 માં પેડા લઈ લ્યો, પેડા પેડા.
માતાના મઢે સરસ મજાના મિત્રો ફેમસ પેંડા મળતા હોય છે.
પેડા લેવાના, પેડા પેડા. કચ્છી પેંડા કહેવાય.
પછી પેંડા
આ શેકેલા પેંડા.
અલગ અલગ વેરાયટીના મિત્રો જો અલગ અલગ ટેસ્ટ પ્રમાણે પેંડા મિત્રો બજારમાં મળતા હોય છે. 100 રૂપિયાના 250 ને 400 રૂપિયાના કિલો. જો એવી રીતે અલગ અલગ દુકાન છે, બધી દુકાને તમે ટેસ્ટ કરીને પણ પેંડા લઈ શકો છો. જો હવે આપણે આવી ગયા છે મિત્રો જો મુખ્ય ચોક જે છે માતાના મંદિર તરફ જવાનો રસ્તો અને માતાના બજાર તરફ જવાનો રસ્તો. તો સરસ મજાનું મિત્રો એકદમ વાતાવરણ અત્યારે છે અને માતાના મઢે મિત્રો સરસ મજાની મિત્રો જો બજાર શણગારવામાં આવી છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ મિત્રો જો દયાપર પોલીસ સ્ટેશન. તમારે કોઈ પણ કામ હોય તો મિત્રો અહીંયા પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી શકો છો. મિત્રો તમે માતાના મઢે જો દર્શન કરવા આવતા હોય અને માતાના મઢે તમે દર્શન કરી લ્યો તો આપણે માતાના મઢે દર્શન કરીને તમારે અહીંયા ચાચર કુંડના પણ મિત્રો દર્શન કરવા એટલા જ જરૂરી છે, કારણ કે એટલું જ મહત્વ મિત્રો અહીંયા આ કુંડનું છે. તો આપણે આ જગ્યા પણ મિત્રો તમને દેખાડશું મિત્રો. જો અહીંયા પણ મિત્રો એટલું જ આ ચાચર કુંડનું મહત્વ છે. તો આપણે અંદર જાશું ને તમને દેખાડશું મિત્રો, જો ચાચર કુંડના દર્શન કરાવશું, કારણ કે જે આઠમનો દિવસ હોય તે ખૂબ જ અતિ મહત્વનો હોય છે અને જે પૂજા વિધિ થતી હોય છે અને ત્યારે જે માતાજી સાક્ષાત મિત્રો અહીંયા હાજરા હાજર હોય છે ને તેને જ પૂજાથી મિત્રો માતાજી જે આપણે હાથ પૂજા કરતા હોય ને હાથમાં મિત્રો અહીંયા ફૂલ પડતા હોય છે એવું માન્યતા છે. અને તમે આઠમના દિવસે આવો તો તમને આ માતાજીના દર્શનનો અતુલ્ય લાભ અહીંયા જોવા મળશે. તો કેવું સરસ મજાનું જો મિત્રો આ જગ્યાનું પરિસર છે અને બાળકો માટે નાના મોટા રમતના સાધનો પણ છે. જો આપણે આ પહોંચી ગયા છે મિત્રો જો ચાચર કુંડ પાસે. અત્યારે તો આપણે તો લગભગ 4 દિવસ વહેલા આપણે પહોંચી ગયા છીએ નોરતાના, એટલે અત્યારે આપણને પબ્લિક નથી જોવા મળતું, પણ આપણે દર્શન તો તમને અવશ્ય બધી જગ્યાના કરાવશું. જો મિત્રો તો સરસ મજાનો મિત્રો પ્રાચીન એવો આપણને ચાચર કુંડના આપણને દર્શન થાય છે. લગભગ સામેથી નીચે ઉતરવાનો પગથિયા છે, તો ત્યાંથી આપણે જઈશું ને અંદર તમને દેખાડશું. તો મિત્રો વિડીયો જોતા રહેજો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મિત્રો જો કુંડની નજીક, અને સરસ મજાનો મિત્રો આ કુંડનો પણ ઇતિહાસ છે. અને નોરતા દરમિયાન મિત્રો જે અહીંયા પૂજા વિધિ થતી હોય છે તેનો પણ મિત્રો સરસ એક મહિમા છે. તો આ જગ્યાએ મિત્રો તમે પણ દર્શન કરવા જરૂર આવી શકો છો. માતાજીને મઢે આવતા હોય તો અહીંયા દર્શન કરવા પણ એટલા જ મહત્ત્વના છે મિત્રો. જો આપણે તમને આ કુંડના પણ મિત્રો દર્શન કરાવી રહ્યા છીએ અત્યારે. જ્યારે મિત્રો શાસ્ત્રોક્ત પૂજા વિધિ થતી હોય અને આપણે જ્યારે પૂજા વિધિ ચાલુ હોય ત્યારે જે માતાજી ખુદ અહીંયા હાજર હાજર હોય છે ને જે પુષ્પ રૂપે આપણને આશીર્વાદ આપતા હોય છે એવું આપણને અહીંયાથી આપણને જાણવા મળ્યું છે. જો મિત્રો આપણને તમને પણ આગળથી દર્શન કરાવશું નજીક જઈને. અત્યારે મિત્રો જો સરસ મજાની સાફ સફાઈ આપણને અત્યારે ચાલી રહી છે તેવું જણાઈ રહ્યું છે. જો સામે પણ મિત્રો સરસ મજાનું જો મંદિર છે આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે હવે જેટલા પણ રસ્તામાં મિત્રો માતાના મઢના સેવાના જે કેમ્પ આવતા હોય છે તેની સંપૂર્ણ તૈયારી મિત્રો આપણે આગળ આ વિડીયોમાં તમને દેખાડવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ચેનલ સાથે જોડાયેલા રહેજો.